રંગભરે મોસમસે રંગ ચુરાકે ચલો,જીવન કો રંગીન બનાકે ચલો. કુદરતે આપની આસપાસ રંગોની લાણી જ કરી છે. ફૂલ, છોડ, વૃક્ષો, વનરાજી, રંગબેરંગી શાકભાજી અને ફળો તેમજ ધનધાન્ય સર્જીને કુદરત આપણને કહે છે કે મનુષ્ય જીવન પણ રંગબેરંગી હોવું જોઈએ. રંગ વગર જીવનમાં ઉમંગ નથી આવતો. જીવનને સંગીન બનાવવા રંગમાં રહેવું અતિ આવશ્યક છે. જીવન જીવવાનો પણ એક રંગ હોવો જોઈએ. રંગમાં રહેવું અને રંગ રાખવો આ બે પરમાત્માએ આપણને આપેલા ઉપહાર છે. જીવનમાં રંગ હશે તો જ ઉમંગ, તરંગ આપોઆપ આવશે. હોળી ધૂળેટીનો તહેવાર આપણને રંગની યાદ તાજી કરવાનું કહે છે. અત્યારે તો પાછી મોસમ પણ વસંત ચાલી રહી છે. આ વસંત આપણને કહે છે કે હે માનવ, લે આ મારા રંગોમાંથી રંગ લઈને તું પણ તારું જીવન રંગબેરંગી બનાવ. આપણે સૌએ આ રંગ અને સુગંધના દરિયામાં ડૂબકી લગાવીને આપણને મળતા તમામ જન ઉપર રંગોની છોડો ઉડાડવાની છે તેમજ સુગંધ વેરવાની છે. યાદ રહે કે આઠમો રંગ પ્રેમ પણ રંગ છે. પ્રેમ પણ આઠમો રંગ જ છે. આપણે સૌએ હોળીમાં આપણી હૈયા હોળીને બાળી કૂટવાની છે, એટલે કે આપણા હૃદયમાં જે કામ, ક્રોધ, લોભ, મોહ, અહંકાર જેવી આસુરી વૃત્તિઓ હાવી થઈ જાય છે તેને ભૂલી જઈને ભગવત સ્મરણ કરવું જોઈએ અને હૈયા હોળીની આ કુટેવો કે અવગુણોને બાળીને એ પછી ઉજ્જવળ થયેલા આપણા જીવનના કેનવાસમાં મનગમતા અને મનભાવન રંગો ભરવાની લિજ્જત માણવાની છે. લિજ્જત તો જ આવે જ્યારે આપણને અણગમતી અને અડચણરૂપ બનતી આપની મલિન મનોવૃત્તિનું દહન કરીએ. જ્યારે અસત્ય બળી ગયું અને સત્ય બચી ગયું, એટલે કે પ્રહલાદજી બચી ગયા, તે સત્યનો જયઘોષ અને વિજયનાદ રંગોની છોડો ઉડાડીને કરીએ છીએ તે જ છે આ ધૂળેટી. રંગ તો કાચિંડો પણ બદલે છે અને પતંગિયા પણ ધારણ કરે છે, પણ કાચિંડાનો રંગ કોકને ભરમાવી શકે છે, જ્યારે પતંગિયાના રંગ માણસને આધ્યાત્મિક અને આત્મિક સુખની અનુભૂતિ કરાવે છે. પતંગિયું બધાને પ્રિય હોય છે, તેથી જીવનમાં હતાશા, નિરાશા અને ઉદાસીનતાના રંગો હોવા ના જોઈએ. મનગમતા પાત્રને રંગવાથી રંગનાર પણ રંગમાં આવતો હોય છે. તમારું મનગમતું પાત્ર કોણ? જરા અરીસામાં નીરખી જોજો.